નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીજી પરીક્ષા ચાલી રહી છે, પ્રિલિમિનરી પરીક્ષા ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો. તો કેટલાય લોકોને વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન ધોરણ બારનું પેપર પતી ગયું છે, તો કેટલાક વિદ્યાર્થીઓને આ પેપર આપવાનું બાકી છે. તો જે વિદ્યાર્થી મિત્રો પેપર આપી દીધું છે એના માટે પણ અને જેને પેપર આપવાનું બાકી છે એના બંને માટે આ પેપર ઉપયોગી છે. તો આપણે પ્રિલિમિનરી પરીક્ષા બે હજાર ચોવીસની અંદર જે પેપર લેવાનું છે એની ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો. એનો વિભાગ એ અને વિભાગ બી જોઈશું, સાથે સાથે વિભાગ સી, ડી અને ઈમાં કેવા પ્રશ્નો પૂછાયેલા છે એની પણ આપણે થોડીક ચર્ચા કરશું. તો આપણે બધા જાણીએ છીએ કે વિભાગ એ આપણો સૌથી લાંબ રામબાણ ઈલાજ છે પાસ થવા માટે. વિભાગ એ અને વિભાગ ઈ આ બે જેટલા આપણે કમ્પ્લીટ કરશું એટલું આપણે પાસિંગ ગુણ આપણા માટે વધુ ને વધુ બનશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકશું ઝડપથી વિભાગ એ, ડોક્ટરના વ્યવસાય માટેની પદવી ખાલી જગ્યાની પદવી મેળવવી પડે છે. તો એ આપણે જોઈ શકાય છે કે આમાંથી જોઈ શકાય છે એમબીબીએસની પદવી મેળવવી પડશે, એલએલબી વકીલ સાથે સંકળાયેલી છે, એમબીએ બરોબર એ મેનેજમેન્ટ સાથે સંકળાયેલી વસ્તુ છે અને એમકોમ એ તો ખાલી ગ્રેજ્યુએશન છે. તો આ રીતનું આપણે એની ડિગ્રીઓ પ્રાપ્ત કરવી પડે છે. એમબીબીએસ જે આપણે દવાખાને જાવી તો આપણને આવી ડિગ્રી લખેલી જોવા મળશે. કૃતાંશ અને ઓડોનલે સંચાલનના કેટલા કાર્યો દર્શાવેલા છે? તો આપણે જોઈએ છે કે આપણે જે ભણવી છે ને એ જ આપણે જોવાના. પહેલું ત્રીજો પાઠ કયો હતો? આયોજન. બીજો પાઠ કયો હતો? યાદ કરો. આયોજન પછી આપણે કયું ભણ્યું? વ્યવસ્થા તંત્ર. પહેલા બે પાઠને બાદ કરી દેવાના હો. આપણે જ્યારથી ભણવાની વાત કરવી છે ત્યારથી ત્રીજા પાઠથી ચાલુ કરશે. આ ચોથો પાઠ, પછી પાંચમો પાઠ એટલે ક્રમ નંબર ત્રણ, કર્મચારી વ્યવસ્થા. ત્યારબાદ આપણે છઠ્ઠો પાઠ દોરવણી અને ત્યારબાદ સાતમો પાઠ અંકુશ. તો આ જે પાંચ કાર્યો જે છે ને કોના છે? કૃતાંશ અને ઓડોનલના છે. પડી સમજ? આપણે જે પાઠ પાડવી છે પહેલા આયોજનને ધ્યાનમાં રાખેલા એ પાઠની વાત છે. તો આપણો જવાબ આવશે પાંચ. ધંધાની કાર્યક્ષમતા અને સફળતાનો માપદંડ શું છે? ધંધાની સફળતા વેચાણ, કર્મચારીઓ, નફો કે ખોટ? કારણ કે સફળતાનો માપદંડ નફો છે, કારણ કે વધુ નફો છે તો જ સફળ છે. કંપની સફળ છે એવું ક્યારે કહી શકાય? તો કે એ નફો કરતી હોય તો.
કારણ કે નફો ક્યારે કરતી હોય? તો કે બજારમાં એની માંગ હોય. બજારમાં માંગ ક્યારે હોય? તો ગ્રાહકો એની માંગ કરે છે, કારણ કે એ વસ્તુ સારી છે. એટલે આ રીતે એની સફળતા છે માની શકાય. જે કર્મચારી તેની કાર્યક્ષમતાનો યોગ્ય બદલો ન મળે તો શેમાં વધારો થાય છે? એટલે કે કોઈ કર્મચારીને તેની કાર્યક્ષમતાનો યોગ્ય બદલો મળતો નથી તો એ શું કરશે? બદલાઈ નાખશે, પોતાની નોકરી બદલશે, મજૂર બઢતી, મજૂર ગેરહાજરી કે મજૂર અપકર્ષ? તો મજૂર પોતે જે બદલાવાનું પ્રમાણ રાખશે, એટલે મજૂરીનો ફેરબદલીનો દર વધશે, કારણ કે એને યોગ્ય વળતર નહીં મળે એટલે એને જ્યાં પોતાનું વળતર મળતું હશે તે સ્થળે પહોંચી જશે. આયોજનને કોની સાથે સંબંધ છે? ભૂતકાળ સાથે, સોરી, એક ઉપરનો રહી ગયો ને આપણે. નીચેનામાંથી આયોજનનું ઘટક જણાવો. હવે વાંચો ત્યારે ખબર પડી જાય કે સતત પ્રક્રિયા, અંકુશ, દોરવણી, આ કોઈ ઘટક જ નથી, બધું અલગ અલગ વસ્તુ છે. નિયમો એ આયોજનના ઘટક છે. દોરવણીને કોની સાથે સંબંધ છે? ભૂતકાળ સાથે, વર્તમાન સાથે, ઉત્પાદન સાથે કે ભવિષ્ય સાથે? આયોજનને કોની સાથે સંબંધ છે વિદ્યાર્થી મિત્રો? આયોજન દોરવણી ભવિષ્ય સાથે સંબંધ છે, કારણ કે ભવિષ્યનું અનુમાન આપણે વર્તમાનમાં ધ્યાનમાં રાખીને કરવાનું છે. કર્મચારીઓ ધંધાકીય એકમની શું છે? મૂડી સમાન છે, જવાબદારી છે, શક્તિ છે, અમૂલ્ય મિલકત છે. શું છે? અમૂલ્ય મિલકત છે. દોરવણીની જરૂર કઈ સપાટી હોય છે? જો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોના જવાબ તમને ઘણા બધા પ્રકાશનમાં ખોટા આપેલા છે. જવાબ આપણે આવશે દરેક સપાટી એ. તમે એની લાક્ષણિકતા વાંચો તો દોરવણીની બધી સપાટીએ જરૂર પડે છે એવું જોવા મળશે. એટલે ઉચ્ચ સપાટી હોય તોય ભલે, મધ્ય સપાટી હોય તોય ભલે અને તળ સપાટી હોય તોય ભલે, દોરવણીની જરૂર પડશે. એટલે દરેક સપાટીએ આપણો એવો જવાબ આવશે. ઘણા બધા પ્રકાશનમાં આ જવાબ છે, પણ આ નથી. દોરવણીની જરૂર કઈ સપાટી છે? દરેક સપાટી છે. હા, વધતા ઓછા પ્રમાણમાં હોઈ શકે કે કોઈ સપાટીએ દોરવણીની વધુ જરૂર છે તો કોઈ સપાટી ઓછી છે. સૌથી વધુ જરૂર પડશે તો તળ સપાટી આવશે, ખાલી જરૂર પડશે તો આવશે નહીં. નીચેનામાંથી કયું કાર્ય અંકુશનું નથી? કાર્યોની પ્રગતિ, ધોરણો સાથે સરખામણી, ઉદ્દેશો નક્કી કરવા કે વિચલનોની જાણકારી. તો અંકુશનું કાર્ય એ ઉદ્દેશો નક્કી કરવાનું નથી, એ આયોજનનું કામ છે. બરોબર છે? તો એ કાર્ય અંકુશનું નથી. વિચલનોની જાણકારી મેળવ્યા પછી સંચાલકો તેને દૂર કરવા કેવા ઉપાયો હાથ ધરે છે? એટલે કે અંકુશ વિચલન કે સમસ્યાની જાણકારી મળી તો શું કરવું? એને તાલીમ આપવી, કર્મચારીઓને છૂટા કરવા, સુધારલક્ષી પગલાં લેવા કે નિષ્ણાંતોની નિમણૂક કરવી. તો વિચલન જણાય તો એમાં શું કરવું પડે? સુધારો કરવો પડે, એટલે સુધારલક્ષી પગલાં લેવા.
રોકાણ અંગેના નિર્ણયો એટલે રોકાણ અંગેના નિર્ણયો એટલે મૂડી પડતર, મૂડી બજેટિંગ, મૂડી માળખું કે નફાનું પુનઃરોકાણ? તો જવાબ આપણો આવશે મૂડી બજેટિંગ. મૂડી માળખાના કેટલા પ્રકારો પડે છે? મૂડી માળખાના કેટલા પ્રકારો પડે છે? પાંચ, ચાર, ત્રણ કે બે? તો એનો જવાબ આવશે ચાર. જામીનગીરીઓના ખરીદ વેચાણ કેટલા પ્રકારના ઓર્ડર હોય છે? તો બે પ્રકારના ઓર્ડર હોય છે. ટ્રેઝરી બિલ ભારત સરકાર વતી કોણ બહાર પાડે છે? State Bank of India, Reserve Bank of India, Central Bank of India કે નાણાકીય સંસ્થાઓ? ટ્રેઝરી બિલ ભારત સરકાર વતી કોણ બહાર પાડે છે? Reserve Bank of India. પણ એમ પૂછે કે ટ્રેઝરી બિલ કોણ બહાર પાડે છે અને ઓપ્શન આની જગ્યાએ એમ કરી નાખે સરકાર, ભારત સરકાર, તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? ભારત સરકાર. પણ ભારત સરકાર વતી કોણ બહાર પાડે છે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. અભિવૃદ્ધિ દ્વારા શું કરવામાં આવે છે? કિંમત વધારવામાં આવે છે, વેચાણ વધારવામાં આવે છે, ઉત્પાદન વધારવામાં આવે છે કે રૂપરંગમાં ફેરફાર કરવામાં આવે છે? અભિવૃદ્ધિ એટલે વેચાણ વધારવું. જાહેરાતનો સમાવેશ પણ આપણે એમાં કરવી છે. તો વેચાણ વધારવાનું જો કોઈ કામ કરતું હોય તો એ અભિવૃદ્ધિના તબક્કામાં થાય છે. નીચેનામાંથી કયું કાર્ય બજારીય સંચાલકનું છે? આમાં પણ વિદ્યાર્થી મિત્રો ઘણા બધા પ્રશ્નો છે. અલગ અલગ પ્રકાશનોમાં અલગ અલગ શિક્ષકો દ્વારા એના પ્રશ્નોનો સમાવેશ થાય છે. કારણ કે આ આ તમે મુદ્દો વાંચશો તો એ કોઈ વાત નથી, કારણ કે મુદ્દો જ એવો છે. પણ બજાર વિભાવનાની અંદર આ બધાનો સમાવેશ થઈ જાય છે. માલ વપરાશ યોગ્ય બનાવો, માલનો સંગ્રહ કરો, વેચાણ કરો, બધાનો સમાવેશ બજાર વિભાજનમાં થાય છે. એટલે એક જ જવાબ છે, કારણ કે બધા જવાબ તો હોય નહીં, એક જ જવાબ આપવાનો છે. આ બધાનો સમાવેશ આમાં થાય છે, એટલે આપણો જવાબ આ બનશે. બરોબર? તો આમાં પણ ઘણા બધા પ્રકાશનોમાં, ઘણા બધા શિક્ષકોમાં મત મતાંતરો છે, પણ આપણે એટલું યાદ રાખવાનું. કઈ ગ્રાહક સુરક્ષાની સંસ્થાની સ્થાપના સાથે અમદાવાદ સંકળાયું છે? ટૂંકમાં અમદાવાદ કયું છે? તો Consumer Education and Research Centre, Consumer Guideline Society of India, Consumer Unity and Trust Society, Consumer Coordination Council. તો એનો જવાબ આપણો બનશે Consumer Education and Research Centre. નીચેના વિકલ્પો પૈકી કોનો સમાવેશ ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ તકરાર નિવારણ સંસ્થામાં થતો નથી? તો આપણે ત્રણ સંસ્થા છે, રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા. લોક અદાલત એ તકરાર નિવારણ માટે હોતી નથી.
આવશ્યક ચીજ વસ્તુનો ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? તો આવશ્યક ચીજ વસ્તુનો ધારો ઓગણીસો ને પંચાવનની અંદર અસ્તિત્વમાં આવ્યો. હવે ભારતીય ચલણ કે રૂપિયાને કઈ સંજ્ઞા આપવામાં આવી છે? આટલો બધો અઘરો પ્રશ્ન છે, બરોબર? તમને તો આવડશે ને કે ભારતીય ચલણને કઈ સંજ્ઞા આપવામાં આવે છે? રૂપીસ, આરએસ, આવું કે આવું? કઈ સંજ્ઞા આપવામાં આવે છે? આ સંજ્ઞા આપણને આપવામાં આવે છે, આવી સંજ્ઞા છે, બરોબર? વિભાગ બી ની આપણે જોઈ લઈશું વિદ્યાર્થી મિત્રો, દસ પ્રશ્નો પૂછાય છે. પેદાશ મિશ્રમાં કયા ગુણધર્મોનો સમાવેશ થાય છે? રૂપ, રંગ, કદ, આકાર, વજન અને વેચાણ પછીની સેવાઓ વગેરે બાબતોનો સમાવેશ આપણે પેદાશ મિશ્રમાં થાય છે. સીઈઓ નું વિસ્તૃત રૂપ આપો, ચીફ એજ્યુકેશન ઓફિસર અથવા તો મુખ્ય વહીવટી અધિકારી. આયોજનમાં કયા કારણોસર અનિશ્ચિતતા ઉદ્ભવે છે? કારણ કે આયોજન હંમેશા અનુમાન ઉપર આધારિત છે, અનુમાન ધોરણ ઉપર આધારિત છે, અનુમાન ભવિષ્ય માટે છે અને ભવિષ્ય કેવું છે? અનિશ્ચિત છે. તો આમ કહી શકાય છે કે આયોજન હંમેશા અનિશ્ચિતતા ઉદ્ભવે છે. ધંધાના અસ્તિત્વના જોખમમાં મૂકતા બાહ્ય પરિબળો તેજી, મંદી, હરીફાઈ, હડતાલ, તાળાબંધી, તો આ બાહ્ય પરિબળો છે. કાચા માલની અછત, આ બધા બાહ્ય પરિબળો છે. કઈ જામીનગીરીઓ બહાર પાડવાનો ખર્ચ પ્રમાણમાં ઓછો હોય છે? તો કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ કેવો હોય છે? ઓછો હોય છે. ટ્રેઝરી બિલ કઈ કિંમતે બહાર પાડવામાં આવે છે? તો વટાવથી બહાર પાડવામાં આવે છે. લેબલિંગ એ શું છે? તો કે પેદાશની સવિસ્તાર માહિતી આપતો કાગળનો ટુકડો જે પેકિંગ ઉપર લગાવવામાં આવે છે. વિતરણ વ્યવસ્થાનો અર્થ આપવો, એટલે કે તૈયાર માલને ગ્રાહકોને જ્યારે જોઈ, જેટલા પ્રમાણમાં જોઈ તે પહોંચાડવા માટેની વ્યવસ્થા એટલે વિતરણ વ્યવસ્થા. સીઈઆરસી નું પૂરું નામ કન્ઝ્યુમર એજ્યુકેશન એન્ડ રિસર્ચ, અમદાવાદની અંદર આપણે આવેલું છે. ફેમાનું વિસ્તૃત નામ ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ, બરોબર? તો એનું નામ છે તેમ કહી શકાય. ત્યારબાદ વિભાગ સી ના પ્રશ્નો પણ જોઈ શકાય છે કે એકત્રીસ થી સુડતાલીસ સુધી કુલ સત્તર પ્રશ્નો લખવાના છે. સોરી, સત્તર પ્રશ્નોમાંથી તેર પ્રશ્નો. જો વિદ્યાર્થી મિત્રો, અર્થશાસ્ત્રમાં બાર પ્રશ્નો છે અને આમાં તેર પ્રશ્નો છે, એટલે લખતા લખતામાં ભૂલી ન જતા. વાંચજો કે આપણે ઓછામાં ઓછા તેર પ્રશ્નો લખવાના છે, બરોબર? એનાથી નીચે લખશો તો માર્ક તમારા જશે. વિધાન સમજાવો. સંચાલન એ માનવીય પ્રવૃત્તિ છે. સંચાલનની વિવિધ સપાટીની આકૃતિ દોરો, માત્ર આકૃતિ અને એનું નામાંકરણ કરવાનું છે. હેનરી ફોર્ડે ઔદ્યોગિક સાહસની પ્રવૃત્તિને કયા છ ભાગમાં વહેંચી છે? સર્વોચ્ચ અંદાજપત્ર એટલે શું?
પરિવર્તનશીલતા એ આયોજનની પૂર્વ શરત છે, સમજાવો. શ્રેણિક વ્યવસ્થા તંત્રનો ચાર્ટ અથવા તો સંરચના દોરો, માત્ર એનો ચાર્ટ દોરવાનો છે. વૈધિક અને અવૈધિક વ્યવસ્થા તંત્ર એકબીજાને પૂરક છે, સમજાવો. બહુ બધી વાર પ્રશ્ન આવેલો છે. ધંધાકીય કસોટી અને મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા શું જાણી શકાય છે? એકમની સફળતાનો આધાર કર્મચારીઓની કામ કરવાની શક્તિ વૃત્તિ પર રહેલો છે, વિધાન સમજાવો. વૈધિક માહિતી સંચારની ટૂંકમાં સમજૂતી આપો. પ્રોત્સાહનનો અર્થ આપો. અંકુશ એ સતત પ્રક્રિયા છે, સમજાવો. મૂડી માળખું એ માલિકીની મૂડી અને દેવાનું મિશ્રણ છે, સમજાવો. અસંગઠિત નાણાં બજાર એટલે શું? લેબલિંગના ઉપયોગો જણાવો. ઇકોમાર્ક યોજના એટલે કે પર્યાવરણ સુસંગત પેદાશો પર નોંધ લખો. ખાનગી ક્ષેત્રે અર્થતંત્રમાં પોતાનું મહત્વ વધારી રહ્યું છે કેવી રીતે? તો એ બધા આપણે વિભાગ સી ના પ્રશ્નો, તો વિભાગ ડી ના પ્રશ્નો તમે જોઈ શકો. બાર પ્રશ્નો છે. વિદ્યાર્થીઓ કેટલા પ્રશ્નો લખવાના છે? આઠ પ્રશ્નો લખવાના છે, દરેકના ત્રણ ગુણ છે. ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યો જણાવો, માત્ર કાર્યો જ લખવાના છે. સંકલનનું મહત્વ જણાવો. સંચાલન સિદ્ધાંત અને માનવ વર્તણૂક પર આધારિત છે, વિધાન સમજાવો. ઉત્તરદાયિત્વ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. બે પ્રશ્ન છે. સત્તા સોંપણી એટલે શું? બરોબર? એટલે આનો વિદ્યાર્થી મિત્રો બે ગુણ હશે અને આનો એક ગુણ હશે, બરોબર? એ રીતે તમારે ચાલવું. કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની રચના સહિત સમજાવો. જો એમાં રચના સહિત છે. અંકુશનો અર્થ આપે કોઈ પણ છ લાક્ષણિકતાઓ સમજાવો. છ લાક્ષણિકતા સમજાવવાની છે, જણાવવાની નથી. નાણાકીય સંચાલનનું મહત્વ સમજાવો. કોલ મની અને નોટિસ મનીની સમજૂતી આપો. જાહેર સંપર્કની ભૂમિકા સમજાવો. વિતરણના વિવિધ માધ્યમો પૈકી પ્રત્યક્ષ અને પરોક્ષ વેચાણ વિશે ટૂંકમાં સમજૂતી આપો. ગ્રાહક જાગૃતિ કેવી રીતે આવી શકે? વૈશ્વિકરણનો અર્થ આપે તેના ચાર નકારાત્મક. હવે આપણે મહત્વનું છે વિભાગ ઈ. આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે કે નહીં? કુલ છ પ્રશ્નો છે, ચાર પ્રશ્નો એમાં આવવાના છે. આયોજનના ઘટકો એ ત્રીજા ચેપ્ટરમાંથી છે, તો એ આપણા બ્લુ પ્રિન્ટમાં છે. વિધાન સમજાવો. તાલીમ ખર્ચાળ છે, પરંતુ તેની ગેરહાજરી વધુ ખર્ચાળ છે. કુશળ કર્મચારી એકમની અમૂલ્ય સંપત્તિ. બે પ્રશ્ન છે, બંને પ્રશ્ન પાંચમા ચેપ્ટરના છે, બરોબર? તો એ પણ આપણી તાલીમમાં છે. તાલીમ એટલે શું? તેનું મહત્વ સમજાવો, બરોબર? તો એ પણ આપણો પ્રશ્ન છે. દોરવણીનો અર્થ આપી તેની લાક્ષણિકતા સમજાવો. એ પણ પ્રશ્ન આપણા છઠ્ઠા ચેપ્ટરનો છે, એ પણ બ્લુ પ્રિન્ટમાં છે. માહિતી સંચારના અવરોધો સમજાવો, એ પણ છે.
અને ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ગ્રાહકોને અધિકાર જણાવો, એ પણ આપણો પ્રશ્ન છે. તો આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે પૂછાયેલા છે. તો જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાની બાકી છે તો એના માટે બેસ્ટ ઓફ લક. જે વિદ્યાર્થી પરીક્ષા આપી દીધી છે તો એ પણ તમે જોશો, અને આપણે બે હજાર પચીસનું પેપર જે પૂછાશે એની પણ આપણે જ્યારે પેપર લેવાશે ત્યારે એની ચર્ચા કરશું. તો વિદ્યાર્થી મિત્રો, વિશેષ સમય ન બગાડી અને વધુ ને વધુ વાંચવા પર ધ્યાન આપો અને સારું પરિણામ લાવો તેવું બેસ્ટ ઓફ લક. આભાર. Thank you.